કાપોદ્રા પોલીસ સ્ટેશનથી આગળ બંબા ગેટ પાસે સાંઈ પંજાબી ઢાબા પર ગ્રાહક અને રેસ્ટોરન્ટના સ્ટાફ વચ્ચે બબાલ થતા તોડફોડ કરાઈ હતી, જે મામલે કાપોદ્રા પોલીસ મથકે સામસામે ફરિયાદ નોંધાઈ હતી.
કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કાપોદ્રાના સમ્રાટ સોસાયટીમાં રહેતા ભાવેશ મોહન સભાડિયાના કાપોદ્રા બંબાગેટ પાસે સાંઈ પંજાબી ઢાબા પર સાંજે બે વ્યક્તિએ 20 લોકોનો શાક રોટલીનો ઓર્ડર આપ્યા બાદ બંને બૂમાબૂમ કરતા હતા. જેથી ભાવેશે બૂમ પાડવાની ના પાડતા ભાવેશને તમાચો મારી કહ્યું કે અમે શાકપુરના બલર છે, તમારી દુકાન કાલથી બંધ થઈ જશે. બીજા બે વ્યક્તિએ બોલાવીને રેસ્ટોરન્ટમાં તોડફોડ કરી ભાવેશના મિત્ર વિજય અને કારીગરને માર માર્યો હતો, જે અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે મામલે કાપોદ્રા પોલીસ મથકે આ બાબતની ફરિયાદ નોંધાઈ હતી. તો સામા પક્ષે મોટા વરાછા ખાતે ખોડિયારનગરના સોસાયટીમાં રહેતા જયમીન રામજી બલરે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ મિત્ર સાથે જમવા માટે ગયા હતા. ઓર્ડરની અડધો કલાક થવા છતાં પણ જમવાનું ન આવતા શેઠ ભાવેશને આ બાબતે કહેતા ભાવેશે ઉશ્કેરાઈને હાલ તવો મારી દીધો હતો, તેમજ કારીગરોને પણ મારામારી કરી હતી. હાલ તો કાપોદ્રા પોલીસે બંને પક્ષે ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.